જાયન્ટસ ગ્રુપ ઓફ બોટાદ અને APMC બોટાદ દ્વારા એકત્રીસ જોખમી સગર્ભા સ્ત્રીઓની પોષણયુક્ત કીટ વિતરણ કરવામાં આવ્યું. જાયન્ટસ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા તેમજ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોટાદના સહયોગથી બોટાદના ગ્રામ્ય વિસ્તાર તુરખા, સરવા, ભદ્રાવડીમાં વસતા એકત્રીસ જેટલી બહેનોને જે ગર્ભાવસ્થા દરમિયાન જોખમી પ્રકારનું નિદાન થઈ આવતા આવા દર્દીઓને પોષણયુક્ત કીટ વિતરણ કરવામાં આવ્યું. ડિલિવરી દરમિયાન આવનાર બાળક તંદુરસ્ત રહે એ માટે આવા દર્દીઓને શોધી તેઓને એક કીટ, જેમાં એક કિલો મગ, એક કિલો ગોળ, પાંચસો ગ્રામ ખજૂર, એક કિલો સિંગદાણા, એક નંગ ટોપરું તેમજ પ્રોટીન પાવડરનો એક ડબ્બો, અંદાજિત કિંમત છસો કીટ બનાવી આપવામાં આવી. સમગ્ર તુરખા, સરવા, ભદ્રાવડીમાંથી આવા એકત્રીસ દર્દીઓને કીટ વિતરણ કર્મચારીઓના સાથ અને સહકારથી આપવામાં આવ્યું.
મનહરભાઈ રામજીભાઈ માતરિયા, તુરખા ગ્રામ પંચાયત સરપંચ અને બોટાદ APMC ચેરમેનની જવાબદારી. આજે તુરખા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જાયન્ટ્સ ગ્રુપ બોટાદ અને APMC બોટાદ દ્વારા સગર્ભા બહેનોને એક કીટ આપવા માટેનો આજે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ માર્કેટિંગ યાર્ડની સહાયથી જાયન્ટ્સ ગ્રુપ દ્વારા સગર્ભા બહેનો પચીસેક જેવી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની અંદર કીટ મેળવેલ છે.